હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે ગુંદરના લાડુની રેસીપી લઈને આવી છું. ખાવામાં એકદમ સોફ્ટ છે અને બનાવવાનું એકદમ સહેલું. તો શિયાળામાં તો દરરોજ એક લાડુ તો ખાવો જ જોઈએ. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લેવાનું છે ગુંદર, જે વજનમાં સો ગ્રામ છે અને કપથી માપશો તો અડધા કપ છે. એક મેઝરિંગ કપથી માપ્યું છે. હવે આપણે આગળ દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અહીંયા આગળ હવે આપણે દોઢ કપ જેટલું ઘી લીધું છે, જેટલી જરૂર પડશે એટલું યુઝ કરીશું. અને આગળ એક કપ જેટલો ગોળ લીધો છે. તો બસ હવે આપણે એક એક કરી અને બધું આપણે શેકવાનું છે. તો બીજી સામગ્રી પણ આપણે જોઈ લઈશું. તો આગળ ડ્રાયફ્રૂટ લીધા છે તે વન ફોર્થ કપ લીધા છે બધા. મગજતરીના બી એક ચમચી, ખસખસ પણ આપણે એક ચમચી લીધી છે. અહીંયા આગળ આપણે સૂંઠ પાવડર એક ચમચી, એક ચમચી આપણે ગંઠોડા પાવડર અને અહીંયા આગળ થ્રી ફોર્થ એટલે એક કપમાં થોડુંક ઓછું કોપરાનું છીણ લીધું છે, જે કોપરાને છીણીને લીધું છે, સૂકા કોપરાને. તો બધી સામગ્રી આપણી આવી ગઈ છે. તો સૌથી પહેલાં એક કઢાઈને ઘી ગરમ કરીશું. પછી એમાં જે આપણે ગુંદર લીધો છે તે થોડો થોડોક ઉમેરી એને તળવાનો છે. તો એકદમ સરસ એ ફૂલી ના જાય ત્યાં સુધી તમારે એને તળવાનું છે, તો ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો જે આપણું ગુંદર છે તે એકદમ સહેલી રીતે એકદમ આસાનીથી આ રીતે ફૂલવા લાગશે. ખૂબ જ ઓછા સમયમાં એ ફૂલીને આ રીતે થઈ જશે. તો તમારે એને કાઢી લેવાનું છે. તો તમારે સેમ પ્રોસેસથી ગુંદરને, બધા ગુંદરને તળી અને આ રીતે ક્રશરની મદદથી એકદમ સરસ ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આગળ એકદમ સરસ આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આને હવે આપણે ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં શેકી લેવાના છે. તો અહીંયા આગળ થોડુંક જે ઘી હતું એમાં જ આપણે ડ્રાયફ્રૂટને પણ શેકી લઈશું. આમાં તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. અહીંયા આગળ ડ્રાયફ્રૂટ પણ આપણા એકદમ સરખી રીતે શેકાઈ ગયા છે. તો હવે હું એને કાઢી લઈશ. તો બસ અહીંયા આગળ ડ્રાયફ્રૂટને આપણે સાઈડ ઉપર રાખીશું. હવે આપણે કોપરાનું છીણ સાથે ખસખસ અને આગળ મગજતરીના બીને પણ આપણે શેકી લેવાનો છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે શેકી લઈશું, બહુ વધારે લાલ નથી કરવાનું, લગભગ અડધી મિનિટમાં જ એ શેકાઈ જશે. તો એને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે બાકીનું જે ઘી છે તે ઉમેરીશું લોટ શેકવા માટે. અહીંયા આગળ આપણે ઘી ઉમેરી દીધું છે. હવે આપણે જે ઘઉંનો લોટ છે તે શેકવાનો છે. એકદમ ધીમી આંચ ઉપર રાખીને શેકવાનો છે. લોટ શેકાવામાં હલકો ના થઈ જાય ત્યાં સુધીને તમારે એને શેકતું રહેવાનું છે. જે રીતે આપણે સુખડીનો લોટ શેકીએ છીએ બસ એ જ રીતનો તમારે એને શેકી લેવાનો છે. થોડું ઘી જરૂર પડે તો તમારે થોડુંક ઉમેરી દેવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા આગળ લગભગ પાંચથી છ જ મિનિટમાં લોટ જે છે તે આપણો શેકાઈ જશે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો લોટનો કલર જે છે તે ચેન્જ થવા લાગ્યો છે, એટલે વજનમાં એ હલકું થવા માંડશે. તો બસ હવે મેં ઉતારી લીધું છે ગેસથી નીચે. અને હવે જે ગોળ છે તે બધો જ ગરમ ગરમમાં જ આપણે એડ કરી દેવાનો છે. તમે થોડું ઘી નાખીને ગોળને પીગાળીને પણ નાખી શકો છો. અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો અને હા, આ વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર જરૂરથી કરજો. તો અહીંયા આગળ ગોળ ગરમમાં લોટ છે એમાં સરખી રીતે ઓગળી જશે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, મેં એકદમ સરખી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણું જે છે ગોળ ઓગળી ગયો છે, તો હવે જે આપણા ડ્રાયફ્રૂટને બધું શેકીને રાખેલું છે એમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં કોપરાનું છીણ, ગુંદર એમાં ટ્રાન્સફર કરી લઈશ અને જે ડ્રાયફ્રૂટ છે એને મેં આપણે અધકચરો વાટી લીધું છે. તો બસ આ બધું હવે તૈયાર થઈ ગયું છે. હવે બધું જ આપણે એને સારી રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ આપણે ગંઠોડા અને સૂંઠનો પાવડર છેલ્લા ઉમેરવાનો છે. બધું મિક્સ કરી લઈશું. એકદમ સરખી રીતે ગરમ ગરમમાં તમારે મિક્સ કરી લેવાનું છે અને હલકું ગરમ લાગે ત્યારે તમારે લાડુ બનાવી લેવાના છે, કાં તો તમે પ્લેટમાં થાળી પણ શકો છો. તો તમને જે ઇઝી મેથડ લાગે તમે એ રીતે કરી શકો છો. તો આગળ બધું મિશ્રણ તૈયાર છે, આટલું ઘી વધ્યું છે. તો ચાલો હવે આપણે લાડુ બનાવી દઈએ. તો તમે પણ શિયાળામાં આ જ રીતે કડવું વસાણું ના ભાવતું હોય મેથીના લાડુ, તો તમે આ ગુંદરના લાડુ બનાવી શકો છો. સુવાવડમાં પણ આપી શકાય એવી આ હેલ્ધી રેસીપી છે. તો ચોક્કસથી ખાજો શિયાળાના વસાણામાં. રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.